સ્વાગત છે. ધર્મેન્દ્ર સોલંકી, ચીફ રિપોર્ટર. આજે નાથપુરા ગ્રામ પંચાયત, ઘોઘંબા તાલુકાના નાથપુરા ગ્રામ પંચાયતની અંદર એક પેટા ચૂંટણીની અંદર જેમાં એક રાખવામાં આવ્યું હતું, જેમાં ઉપસરપંચ એટલે કે ડેપ્યુટી સરપંચ તરીકે નિમણૂકની એક વરણી રાખવામાં આવી હતી. ત્યારે એવા અધિકારી સાહેબો પણ અહીંયા પહોંચ્યા હતા અને ગ્રામજનો પણ પહોંચ્યા હતા. ત્યારે અહીંયા જે રિઝલ્ટ આવ્યું છે તે તમને અહીંયા બતાવવામાં આવી રહ્યો છે, જ્યાં શારદાબેન લક્ષ્મણભાઈ સોલંકી જેમને એક વિનર થયા છે, ઉપસરપંચ તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે. તમે લાઈવ જોઈ રહ્યા છો. તમામે તમામ ગ્રામજનોનો સપોર્ટ, સાથ, સહકાર અને તમે જોઈ શકો છો મિત્રો.